હા.
લાઈક મારી ખાલી બીજી જ હતી, પેલી જ હતી, એક લાઈક નથી.
ક્યાં મુશ્કેલ કે ઓહ ક્યાં મુશ્કેલ.
હાલો.
ચાલુ કરી દીધો.
હાલો હાલો.
કાપી નાખ્યું. મોસમ તો જોઈએ નહીં દેખાય.
મારે સાહિલ હાલ તો મારે સાહિલ હાલ આવતો રે. હાલો એ તો હાલો તમે માર દો. હાલો તો બીજો.
એ ટકો.
આ નાનજી નાતો નહીં, હું કેવું નાનજી?
અરે ના, હું ને
ચાલુ તો
આના કોઈ
આટલા બધા હે.
કર મારા કલેજા.
નતું કર નામ નહીં.
ભલે તું નાતો હાલ, અત્યારે નહીં નાખ ફરીને હાલ તો.
આનું બતા ખાવ બતા બતા બતા.
ના, મારી ઇજ્જત વહી જાય.
ઓ કઈડાઈ હે.
હાલે હાલ નાનજી હાલ.
પૈસા તાર ફોન આવે વગો દેવો.
પછી આમાં આ હાલ ને લે નાનજી હાલ ને. કે કે ખડી ખડી ખડી. તો ફાઇનલી મિત્રો નાનજીને આપણે નવરાવી પરાણે એક ધુમકો તમને વિડીયો હવે જો કાઢે છે અને પરાણે આપણે જો ફોન બીજાને દઈ અને પથારી ફેરવી જ નાખી.
ના હાલો કાઢ નાખ.
તો જો ઓલા લઈને ભાગ્યા લાકડું,
હું કહું હાલીને જાઉં.
તો એક તો હાલીને ભાગ્યો. લઈ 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 પાછો લે, મારે ધુમકો મારે બાબુડા. હાલે નાનજી હાલ તું આવતો રે. તો ફાઇનલી મિત્રો હવે નાનજી મારે છે ધુમકો. હાલે આવતો રે, હાલતો
આમ એ બબુડી ઓલો આવે છે ઘડી ખાઈ નાનજો. હાલ માર હાલ.
હાલ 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 મારને કાકા. આ તું સાહેબ ક્યાં પતાય ઠોકે.
ઓ લઈ લા માર.
તો ફાઇનલી મિત્રો ફરીને પાછો મારે છે નાનજી હવે. હાલ નાનજી
હટ. હાલ હું
હાલ તો તું માર દે હાલ કાંઈક. હાલે એસ કાપ હાલ હાલ હાલો. તો મિત્રો આપણે હાલા જઈને નાવા લાકડું લઈને અંદર. તો હવે અસકો નહીં હાલે હાલો.
હાલે.
તો ફાઇનલી મિત્રો, હવે નહીં બેન અમે વ્યા ઘરે, વહેલા જઈએ આપણે ઘરે.